જૂનાગઢમાં રવિવારે યોજાયેલા સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સાયકલ ચલાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફીટ india અભિયાન અંતર્ગત યોજાયો હતો. ગિરનાર દરવાજાથી શરૂ થયેલી સાયકલ યાત્રા ભવનાથ મંદિર થઈને ભવનાથ વિસ્તારમાં ફરી અને ગિરનાર દરવાજા ખાતે સમાપ્ત થઈ હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય સંજય કોરડિયા સહિત મોટી સંખ્યામાં યુવક, યુવતીઓ, બાળકો, વૃદ્ધો અને ડોક્ટર્સ જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું કે સન્ડે ઓન સાયકલ હવે સમગ્ર દેશમાં એક મુવમેન્ટ બની ગઈ છે. દેશમાં 5000થી વધુ સ્થળોએ લોકોએ સાયકલ ચલાવીને ફિટ ઇન્ડિયાનો સંદેશો આપ્યો. તેમણે દેશના યુવાનોને દર રવિવારે એક કલાક સાયકલ ચલાવવાનું આહવાન કર્યું હતું.
મોદીજીની ફિટ india મુવમેન્ટને આગળ વધારવા માટે દરેક સન્ડે સાયકલનો કાર્યક્રમ યોજાય છે. સન્ડે ઓન સાયકલ સમગ્ર દેશમાં એક મુવમેન્ટ બની ચૂકી છે. આજે 5000થી વધારે સ્થાનો પર દેશના યુવક, બહેનો અને મોટી ઉંમરના લોકોએ પણ સાયકલિંગ કરીને ફિટ india માટે થઈને સંદેશો આપ્યો છે. ઓબેસિટીમાંથી મુક્તિ મેળવવા માટે પણ સાયકલિંગ એ બેસ્ટ માધ્યમ છે.
મેદસ્વીતા મુક્ત gujarat ઝુંબેશ અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોને સાયકલિંગ તરફ પ્રેરિત કરવાનો છે. મનસુખ માંડવિયાએ સાયકલને બેસ્ટ ફ્રેન્ડ બનાવવાની અપીલ કરી અને કહ્યું કે સાયકલિંગ મેદસ્વીતાથી મુક્ત મેળવવાનું શ્રેષ્ઠ માધ્યમ છે. સ્વસ્થ gujarat, સમૃદ્ધ ગુજરાતના સ્વપ્નને સાકાર કરવા માટે આ પ્રકારના કાર્યક્રમો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. Kaushik Patel report, Hind TV news, Surat.